તો મિત્રો, આગળ બ્લોગમાં જોયું કે આ તો નાયા વિના, મેં હજી મેં મોઢું ધોઈ નાખ્યું પણ નાયા વિના તો વાળ બાળ તમે જોઈએ ને. તો મહાદેવર, કેમ છો બધા? મજામાં ને? અને મજામાં જ હશો. મજામાં ન હોય તો મજામાં જ રહેવાનું. ફરી એકવાર અમારા બ્લોગમાં આપણું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તમે બધા તો મજામાં જ હશો, પણ હું મજામાં નથી, કેમ કે મને આવી ગયો છે તાવ. 2 દિવસથી તાવ આવે છે, દવા પણ લઈ લીધી તો પણ સારું થતું નથી. અને આજે છે નવું વર્ષ 2025, કઈ તારીખ? 1/1/2025. બધાને હેપી ન્યૂ યર, બધા યુટ્યુબ ફેમિલીને હેપી ન્યૂ યર. અને આજ રામાપીરની બીજ પણ છે અને સોનલ બીજ પણ છે. આજે આ વર્ષની પહેલી બીજ શરૂઆત થઈ ગઈ છે, પહેલી તારીખને પહેલી બીજ આપણે આજે સોનલ બીજે છે, તો બધાને સોનલ બીજની પણ હાર્દિક શુભકામનાઓ. બોલો બીજું શાંતિ? તમારે બધા શાંતિ થઈ છે, પણ અમારે શાંતિ નથી, કારણ કે મજા નથી મારી. અને ટપ્પુ જો અત્યારે ફોન જોવે છે, ફોન પણ રાત્રે બગડી ગયો છે. બગડી ગયો ને? હે, જો બતાવી દો ફોન.
અત્યારે સ્વિચ ઓફ કરીને મૂકી દીધો ને તો હારો થઈ ગયો હતો.
રાતે ફોન એને બગાડ નાખ્યો તો અત્યારે સારો થઈ ગયો હશે. નાસ્તો કરીને ઊભા થયા છે કે
બગાડી નાખ્યો મેં ફોન.
તે ફેંક્યો તો રાતે થોડુંક છે ને નાનો ઝઘડો કર્યો તો ટપુ મેડમે ફોન ઘા કર્યો હોય પા ઘા કર્યો એટલે ફોન સ્વિચ ઓફ નહીં, એટલે આમ ડિસ્પ્લે જ વહી ગઈ હતી, ઝબક ઝબક લાગવા મળી. મેં હાલો ગયો ફોન, ફોન ગયો એટલે મેડમે ફોન સ્વિચ ઓફ કરીને મૂકી દીધો. સવારમાં સ્વિચ ઓફ કર્યો, સરખો થઈ ગયો. બાકી ફોન વિના રહેવાનું થતા ટપુ બહુ ટાઈમ.
હા, તો ડિસ્પ્લે એટલે અહીંયા ઉપરથી તો બ્લેક જ આટલું આવી ગયું હતું, આટલું બ્લેક આવી ગયું હતું અહીંથી આવી.
હા,
અને અહીંયા છે ને લાઇટ થઈ હતી, અહીંયા વચ્ચે લાઇટ થઈ હતી, ખબર? આમ આમ થઈ હતી અહીંયા. એટલે મેં કીધું પૂરું થઈ ગયું ભાઈ, ઘડીક રોઈ પછી ફોન મેં કીધું સ્વિચ ઓફ કરીને મૂકી દીધો.
ઘડીક તો ફોનમાં છે રોય હો, અડધી કલાક રોય, રો કે ન રો, મેં કીધું બધું થાય. અને ફોન ડિસ્પ્લે ગયો તો આપણે કાંઈ નાખી દેવા નથી ને, એને ખબર પડે જ ને કે ઘા કરાય કે ન કરાય. ગુસ્સો બધો આવે, પણ આવી રીતે ફોન ઉપર ન ઉતારે. ફોન ઘા કર્યો મેડમ, એ ફોનની ડિસ્પ્લે પણ વહી ગઈ હતી, લબક લબક થતી હતી. સીસો ફોન કરી નાખ્યો ને તે અત્યારે સેટિંગ આવી ગયું ફોન.
એ તો અત્યારે હું ખોલે જ નહીં, પણ મને એમ થયું કે લઈને હું ઓલો ફોન ખોલે ને તો નંબર લઈ લો, મારે જવાનું છે ને. તો મેં કીધું મારી પાસે નંબર નથી. તો જોયું ને તો ફોન આખો એમને એમ ખુલેલો હતો, નકર હું અત્યારે ખોલો જ નથી, મૂકી જ દેવાનો હતી. મેં મારી ગઈ ડિસ્પ્લે તો વહી ગઈ છે, હવે હું મેં કીધું
નહીં, એવું ન બોલાય. સારું મિત્રો, આપણને મજા નથી એટલે પાછી દવા લઈ, કાલ તો દવા લઈ આવ્યા તો પાછી લઈ આવું દવા.
એ તો નહીં. આ જો એ તો હે ને લઈ દેવી જ પડે, ફોન લઈ જ દેવો પડે, ડિસ્પ્લે બી લઈ દેવી પડે થોડી. ઓકે.
અને મિત્રો, કન્ટિન્યુ બધા બ્લોગમાં બનાવી રહીજો. અને આપણે હવે લઈ આવીશું દવા, પછી દવા લઈ આવીને પછી પાછા બ્લોગમાં મળીએ.
દવા નહીં લેવાની.
તો મિત્રો, આગળ બ્લોગમાં જોયું કે આ તો નાયા વિના, મેં હજી મેં મોઢું ધોઈ નાખ્યું પણ નાયા વિના તો વાળ બાળ તમે જોઈએ ને આ કલ્લી થઈ ગયા છે. આગળ બ્લોગમાં જોયું ને તમે વિચારતા હશો કે આ તો નાયા વિનાનો બ્લોગ ચાલુ કરી દે. અમુક કહેતા હોય કે શું કહેતા હોય, આને કીધું 10 વાર કે મારા વાળ હરખા કરી દે, મારા વાળ હરખા કરી દે.
10 વાર કીધું, 10 વારનું ક્રીમ નથી, 10 વારની ક્રીમ લઈ આવો.
કલ્લી કલ્લી વાળ થઈ ગયા. હવે મારે આમ જ રાખવા છે બરાબર.
એમ એવું છે કે
ઉઘરી માળો થઈ ગયો ને એવું લાગે મને મારા વાળમાં.
એમ નથી કહેતી, મેં એવું કીધું હતું કે આ 10 તારીખે કરીએ ને તો પાછળ ઉત્તરાયણ આવે ને તો વાંધો ન આવે.
તો
તમે બગાડ નાખો છો વાળની, કેર નથી કરતા, કરી દઈએ ને પછી એટલે
એવું.
કેર કરવી પડે કે ન કરવી પડે? શેમ્પુ કન્ડિશનર યુઝ તો કરવું પડે ને, તો યુઝ કરવું નથી, માસ્ક પણ યુઝ કરવું નથી, તો શું કરું મારે?
તો વાળ હાવ બગડી ગયા જો મારા, કલ્લી કલ્લી થઈ ગયા છે.
10 તારીખે કરી દો એટલે.
અહીં નાવાનું બાકી છે, નાયા વિનાનો ડાયરેક્ટ બેઠો નાસ્તો કરવાનો બ્લોગ ચાલુ કરી દીધો, જાગીને સીધો જ તે બ્લોગ ચાલુ કરી દે, નાવાનું થાય પછી પાછો બનાવશું એમ. તો મિત્રો આપણે અત્યારે તૈયાર થઈ ગયા છે, નાઈ નાખ્યા છે, નાઈને બહાર આવી ગયા છે, ફ્રેશ થઈ ગયા છે, વાગી ગયા છે 1 વાગે. જમી તો ક્યારનું લીધું છે. ટપુ પણ ફ્રેશ થઈ ગઈ છે અને અત્યારમાં જાય છે કામ પર. ક્યાં જશે? પાર્લરે. અત્યારે એ કામ કરતા છે, કારણ કે મને મજા નહોતી એટલે એ રીતે ઘરે રહી હતી બપોર સુધી. મને મજા નહોતી કે ઓફિસે ગયો નહોતો, ઘરે હતો, સૂતો હતો અત્યાર સુધી. અત્યારે નાસ્તો બાસ્તો કરી જમીન નાઇન ફ્રેશ થઈ ગયો છું અને એ પણ નાઇન ફ્રેશ થઈ ગઈ છે. અત્યારમાં જાય છે કામે થાય છે ને ભાઈ એકલા હવે ઘરે રહે અને ક્યાં જવું, શું કરવું, કંટાળો એટલો આવે છે ને વાત ન પૂછો. ટપો તો મૂકીને વહી જાય છે મને.
મૂકીને નથી જતી, કામે જાવ છું.
જો મૂકીને તો બેગ બેગ જો નાખી દીધું, ઊભી જાય મૂકીને. મને દયા નથી આવતી, મને એકલો મૂકીને જશે.
દયા કરીશ ને તો પૈસા નહીં આવે.
શું કહેશો?
દયા કરીશ ને તમને એકલા મૂકવાની તો પૈસા નહીં આવે.
હા, પાછા ક્યારે આવશો? સાંજે આવે 5 વાગે, 7 વાગે, 7 વાગે ઘરે આવશો, 8 વાગે, 10 વાગે, 12 વાગે.
1 કલાક આવતા થાય એટલે 7 વાગે નીકળી જઈશ તમે.
હા
બાય બાય.
હે ટપુ જાય છે, હું એકલો ઘરે, હું શું કરું કઈ ખબર નથી પડતી.
બાય બાય. બાય જઈશ.
બહાર વહી જાઉં, રખડું છું, બધાય પણ કામ પર જાય છે, હું એક જ ઘરે છું, ફ્રેન્ડ ઘરે નથી.
કામ છે ને કામ કરજો. એ નહીં, ઓલું ફોટાનું.
તો ફોટા એકચ્યુઅલી લેવા જવાના છે, લઈ આવી. હું બ્લોગમાં આવું પછી કંઈ ચાલુ કરે છે ને બ્લોગમાં તમે રાખી કન્ટિન્યુ જે થાય 5-10 મિનિટ લાગે.
ના.
સારું હાલો, ટપુ જાય છે અને આપણે મૂકાય શીકમ ખાઈ એમ કરે કાંઈક થાય તો કોઈને એટલે બચકું છું. સારું હાલ, બાય બાય.
બાય.
ચલો ટપુ તો અત્યારે વહી ગઈ છે કામ પર ને હું થઈ ગયો હાવ ફ્રી, એકલો એકલો નવરો નવરો હાવ ઘરે બેઠો છું. ટપુ તો વહી ગઈ છે કામે. બોરિંગ બહુ એટલે બહુ એટલે બહુ જ થાવ છું, બહુ એટલે બહુ કંટાળો આવે છે. જો હજી વાગી ગયા છે 1:30 વાગ્યા છે. જોવાના ભાઈ હું તો સૂઈ ગયો, સૂઈ જવાની તૈયારી કરું છું, સૂઈ જવું છે કારણ કે કંટાળો એટલો આવે છે. ફ્રેન્ડ લોકો છે એ પણ બધા ઓફિસે કામે છે, એટલે કોઈ રજા ઘરે હોય નહીં. રવિવાર સન્ડે હોય તો રજા હોય તો ઘરે હોય, બાકી અત્યારે બધા ઓફિસે હોય. હું તો હાવ નવરો બેઠો છું ઘરે. કોઈ ફ્રી હોય તો મને મેસેજ કરો. <laughs> તો સારું મિત્રો, હું ઘડીક સુઈ જાઉં ને ક્યાંક બહાર જાવી, પછી કાંઈક કરવી પ્લાન. તો તમે બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, ટપુ તો કારની કામે વહી ગઈ છે, 2 વાગ્યા વાગી ગયા છે, 4:30 5 વાગી ગયા છે. અને હું અત્યારે સૂઈ ગયો હતો, કારણ કે નીંદર બહુ આવતી હતી. બહાર તો કંઈ ગયો નહોતો રખડવા માટે, એટલે એ તો કામે ગઈ છે, એટલે હું સૂઈ ગયો તો સૂઈ થઈ ગયો. પછી ટપુ તો ઘરે નહોતી, એટલે મને ચા પીવાનું મન થયું. એટલે જો અત્યારે હું ચાય બનાવું છું. જોયું ને તમે, ચા બનાવતા આવડે. નાસ્તો લેતા આવ્યો છું, ટાઈગર બિસ્કીટ લાવ્યો છું, ટોસ્ટ લાવ્યો છું અને ગુડે બિસ્કીટ લાવ્યો છું. તો ચા બનાવીને પી લઉં ને એટલે મજા આવે એમ. તો 5, 5:30 વાગી ગયા છે. ટપુ તો વહી ગઈ કામે. એ તે ચા પીધી. હમણાં કોલ આવ્યો તો વાત કરી મેં. હાથે બનાવો ચા, આપણને ચા બનાવતા આવડે તો. ટપુ ઘરે ન હોય એટલે હું ચા બનાવી નાખું હાથે. તો ભૂખ લાગે એટલે કાંઈ કોઈને કહેવાય તો નહીં, બે જ રહેવી એટલે, નકર તો કોઈ બનાવી દે. ટપુ ઘરે હોય તો કોઈ દી બનાવવાની ન હોય, કાંઈ કામ ન કરવાનું હોય, પણ ટપુ ઘરે નથી એટલે ચા બનાવવી પડે, હાથે કામ કરવું પડે ભાઈ. બે હોય એટલે બધું કરવું પડે. બધું એટલે વાસણ એવું નથી ધોતો, કપડાં નથી ધોતો, ખાલી ચા બનાવી નાખો અને વસ્તુ કાંઈક લાવવાની બધું લઈ આવી દઉં, થોડુંક કામ કરાવવું એમ તો હું હવે એવું નથી બેઠો રહું. તો ચાલો હું નાસ્તો કરી લઉં. હતા 5 વાગ્યા પછી અત્યારે વાગ્યા હતા રાત્રે 8, 8:30. ટપુ તો આવી ગઈ છે કામથી, પણ ટપુને ફોન કર્યો તો હું જાઉં છું બહાર, કારણ કે અમારે જવાનું તો બહાર જમવા. એકલો નહીં પણ ફ્રેન્ડ હારે છું. પણ બહાર આવ્યા તો જમવા. ટપુ તો ઘરે હતી. આ પહેલી વાર ટપુને મૂકીને આવ્યો. ટપુ કે કાંઈ નહીં, તમે જઈ આવો બહાર જમવા. તમે બે વહી આવ્યા ભાઈબંધને એમ. ટપુ તો ઘરે આવીને પોગી, ફોન જસ્ટ આવ્યો છે ઘરે આવીને. જોઈ શકો છો. અને હવે આવી છે બહાર પાછા, ખબર નથી ક્યાં છે. કન્ટિન્યુ બ્લોગમાં બનાવી લેજો. જમવા જમી લીધું છે, પણ અવાજ તો કઈ આવશે જ નહીં, કેમ કે આ કાપોદરા બ્રિજ છે ભાઈ, અહીંયા કોઈનો અવાજ ન આવે, આપણો ક્યાંથી અવાજ આવવાનો? કયો જોરથી બોલું તો અવાજ આવશે. જુઓ અહીંયા કાંઈક મેટર થઈ ગઈ છે. ના ના, શું છે? એ તો પાટો માર્યો કે પૈસા નહીં, પૈસા નહોતા કાંઈ એમાં. પાટો ભાઈ બહુ તો 10 લાખ રૂપિયા લઈ લે.
ભારે ભારે વજન
લાવો પાછું. ઓલો કાકો ઊભો રહ્યો હતો લેવા માટે, એ કાકો ઊભો રહ્યો લેવા માટે. એક નીચે પડેલું હતું કોકનું, ત્યારે એમ કે પૈસા પેલા ભાઈ છે ને ઊભા રહી ગયા લેવા માટે, શું હોય ખબર નથી. પણ આપણે કાપોદરા બ્રિજ આવી ગયા છે અને હવે વહી જાય સીધા આપણે ઘરે. ચાલો, આપણે ગયા હતા બહાર, બહાર જમીન આવી ગયા છે. ટપુ માટે લઈ જાઉં છું વિચારું છું, કેમ કે ટપુ છે ઘરે. ટપુ ફોન કર્યા પણ ટપુ ફોન ઉપાડતી નથી, કંઈક કામમાં છે. ટપુ માટે લઈ જાઉં છું છું અત્યારે. તો જોઈએ આપણે ટપુ શું કરતી હશે. લોગ મને જોવે છે.
હા, વાંધો નહીં.
ફોન એટલે ઉપાડતી કારણ કે એને ફોન ચાલુ છે એટલા માટે હું સૂપ લાવ્યો છું. ક્યારના ફોન કર્યો તો ઉપાડતી નથી. જો.
હા.
વાત કરે છે એટલે મેં ક્યારના ફોન નથી પડતો, સૂપ લાવ્યો છું, મૂકી દઉં હવે. જો ફોન નહોતું પાડતી આવડી આ.
હું વાત કરતી હતી.
તે તારે જમવાનું લાવવાનું તો જમવા ગયો, પછી તું એમ કે તમે એકલા એકલા જમ્યા, મારા હાટું કાંઈ લાવ્યા નહીં.
મેં હું ખાધું ખબર છે તમને?
મોમસ.
બસ આ મોમોસ.
શું ખાધું?
મેં કઈ નથી ખાધું આ સવારે.
એક મોમસ ખાધું. અત્યારે સૂપ લેતા વાળો, મેં કીધું સૂપ લેતો.
કોઈ ને ખાવાનું એટલે મેં ફોન કરીને કીધું હતું અગાઉથી કે જેમ મારે ખાવાનું બાકી છે, મોમોસ ખાધા.
બસ લે, શાંતિ રાખ. મેં તને કેટલા ફોન કર્યા?
ફોન કરે મેં
હા, તો હું હમણાં બીજું લાવ્યો તને ફ્રેન્કી લાવ્યો તો આ ભાવતો નથી, આમ લાવ્યો તો ભાવતો ઢોસા ભાવે ને કે પાવભાજી ભાવ, બીજું તને શું લઉં?
ઢોસા મને ભાવે.
બસ લે. કે હા, લાવ્યો હતો હમણાં ક્યાં કે નથી ભાવતું એમ. હમણાં મોમસ ભાવે તો હમણાં મોમસ લાવ્યો હતો, મોમસ તે ખાધા હતા. તમે લિસ્ટ બનાવીને રાખવાનું એટલે ફોન ન કરવો પડે ગમે ત્યારે. બટકું ભરાણું મેં ગાળ નથી દીધી એટલે મને સામું ન હતો.
આ ત્રીજી વાર બટકું એકને એક જગ્યા ઉપર ભરાણું છે.
એ કોક દેતો છે બીજું કાંઈ, બાકી મેં ગાળ નથી દીધી તને એક.
હા હા.
બાકી હાલો સૂપ પી લેવી આપણે ગરમા ગરમ શીરો.
જો
સાંજે પડી ને?
બટકું ભરાણું ત્રણ વાર એકને એક જગ્યા ઉપર, એની ન્યાય ન્યાય. તમે જ મને ગાળ દો ચારોથી.
હું તને મોઢે દઈ દઉં, ખબર છે ને તને? હે, હું મોઢે દઈ દઉં, હું હાથમાં ન રાખું. આપણને એવું ગમે જ નહીં.
ચાલ.
તો એમને આમ હવે રાખ. ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા? મજામાં ને મજામાં જ રહેશો. રાત્રે તો બ્લોગનો એન્ડ કરવાનો ભૂલી જ જાય છે અમે હમણાં હતા. ટપુ કાંઈ ટાઈમ કાંઈ દીધી નથી અમને ક્યાં એ તો કાંઈ એને કાંઈ શોર્ટ લેવાનો આવે ને એન્ડ કંઈ કરવાનો આવે ને. મેં કીધું લાવો હું કરી દઉં. આવી ગયા છે, થઈ ગઈ છે મોર્નિંગ, વાગી ગયા છે 7 ને જવાનું છે આપણે ઓફિસે. ટપુ નાસ્તો કરી નાખ્યો ને એનું કામ કરે છે. કંઈક બોલતો ખરો બધું.
કાંઈ બોલવાનું નથી, કામ કરવાનું છે, મારે જવાનું હું 8 વાગે.
હે,
મારે 8 વાગે તો વહી જવાનું છે.
એવું છે. હું તો નાઈ નાખ્યો હતો તો સાંજના બાટલા કરી ફર્સ્ટ ક્લાસ રેડી થઈ ગયો. મજા તો હજી નથી, તોય પણ આજ ભેગું ઓફિસે આવી જાઉં. કાલ દવા લઈ આવ્યા તોય કાંઈ સારું થતું નથી. બધા વાયરસ છે ક્યાં તાવનો અત્યારે. તને થયું? તને થઈ ગયો ખબર થોડાક દિવસ પહેલાં.
હા, એ મને થઈ ગયું પણ સારું થઈ ગયું મને.
તો કાંઈ નહીં મિત્રો, અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બીજું તો શું કહેવાનું, કારણ કે 8000 સબસ્ક્રાઈબ થઈ ગયા છે, 10K subscribe થવા આવ્યા છે. થોડાક 2000 જેટલા ફોલોવર્સ નહીં પણ સબસ્ક્રાઈબ બાકી છે. તો બધાને વિડીયો શેર કરજો, લાઈક કરજો, શેર તો કરજો વધારે વધારે. અને શેર થાય, વ્યૂ આવે અને સબસ્ક્રાઈબ થાય એટલે 10K subscribe મારા પૂરા થઈ જાય. તો કાંઈ નહીં મિત્રો, મળીએ નવા બ્લોગમાં.